તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujju ANSHUDOમાં અને એમાં આપણો શો ગુજ્જુની મહેફિલમાં કીર્તિ અને ખજૂરભાઈના વિવાદમાં જે તેલના પ્રશ્નમાં કીર્તિની કરેલી માગણી, થોડું વધારે બોલી ગયો, એક મિનિટ, મોઢું ધોઈ નાખું, મોઢું ધોઈ નાખું, કાળિયો લાગુ કાળિયો. તો મિત્રો, એ પ્રમાણે આપણું કહેવું એ છે કે મારી વાત પ્રમાણે તો અમુક છે ને જે 100%માંથી 2% લોકો જે કીર્તિ પટેલને સપોર્ટ કરે છે એ લોકોને મોનાતું નહીં હોય. એટલે હું બજારમાં જઈને બે ચાર જણાને પૂછીશ કે ભાઈ, તમે કેમ સપોર્ટ કરો છો ને કીર્તિ પટેલને શું સમજો છો તમે? બાકી કીર્તિ પટેલ માટે એક ખાસ ખાસ એક સૂચના છે અને એક માગું છે, જો કીર્તિ પટેલ એક્સેપ્ટ કરે તો. મારા કહેવા પ્રમાણે ભૂરી પાડી છે ને તો એના માટે મારા ભૂરા પાડાનું હપકણ લઈને આવું છું. જો એક્સેપ્ટ કરી નાખે ને તો કંકુના કઈ નાખે, મારા બાપની શોગન. એના માટે મિત્રો બજારમાં જવું પડશે, કેમ કે આજુબાજુ વાળાને પૂછું તો બધાને એવું લાગે મારું શું ખોટું બોલે છે. તો આપણે ધોળી ધનનો ચાલુ કરીને જવાનું છે. કૂતરો હુઈ ગયો છે, હોજે કીર્તિનો લાઈવ જોતો હતો એટલે કીર્તિન કાકો આવતા રહ્યા લાગે. નેકળ ભમરા નેકળ, કીર્તિના સપોર્ટરની હોય જરૂર જ નથી. મિત્રો, આપણી સાથે છે ને સંજયભાઈ જોડાઈ ગયા છે. ભાઈ આખા પાર્લરના માલિક છે. આપણે સંજયભાઈ, કીર્તિ પટેલના ખજૂરભાઈના વિવાદમાં તમે કેમ સપોર્ટ કરો છો?
આપણે ખજૂરભાઈને ઓળખો, ગરીબોનું જે કલ્યાણ કરે છે.
ગરીબોનું ઘર બનાવે છે એમ કહેવા માંગે છે. અને કીર્તિ પટેલનું શું કહેવું છે?
આપણે એને ઓળખતા જ નહીં.
કીર્તિ પટેલને ઓળખતા જ નથી. એટલે શું કર્યું તે? ધૂળ છે તારી જિંદગીમાં પાડી. બીજું ખજૂરભાઈ જિંદાબાદ ને. બીજા આપણે પક્ષના માણસો આવી ગયા છે. તમારે કોઈ કેવું છે ભાઈ? તમારે કોઈ કેવું છે? આ છે ને આપણે ત્રીજા પક્ષના માણસ છે જે ખજૂરભાઈને નહીં ઓળખતા કે કીર્તિને નહીં ઓળખતા, વિપક્ષ.
अच्छा, हमको सिखा रिया है।
તો મિત્રો, હજી બજારમાં જ આવું છે. આપણા સમક્ષ છે ને બનાસ રેડીમેડના ઓનર દિલીપભાઈ આપણા પરમ મિત્ર છે, એમને બી આપણે પૂછી લેશું.
જય માતાજી.
દિલીપભાઈ, આપણે ખજૂરભાઈ અને કીર્તિ પટેલના વચ્ચેના જે વિવાદમાં છે ને, તમે કોને સપોર્ટ કરો છો? સાચું દિલથી બોલજો ભાઈ.
હોય તો દિલથી કહું ને તો ખજૂરભાઈ, ખજૂરભાઈ ને ખજૂરભાઈ આપણા ભગવાન છે, ગરીબોના ભગવાન છે.
અને બીજી વસ્તુ, આ તો હું પબ્લિકને એવું લાગે કે આ લોકો ખજૂરભાઈનો તોણે છે. હવે કીર્તિને સપોર્ટ ના કરવાનું કારણ શું? કીર્તિમાં શું એ ગુણ છે કે ભાઈ એને નથી સપોર્ટ કરાતો?
કીર્તિનો તો મને એકે ગુણ દેખાતા જ નહીં. મેં એનું લાઈવ હોભળ્યું તું, ગાળો ગાળો લેડીઝ બોલે એટલે દુનિયામાં સૌથી ભંગાર માણસ ગણાય જે લેડીઝ થઈને ગાળ બોલે. લેડીઝ તો મર્યાદા હોય, મોભો હોય.
વાત સાચી છે. તો હવે ખજૂરભાઈને સપોર્ટ કરો હો ને? હે ખજૂરભાઈ જિંદાબાદ. મિત્રો, એન્ડમાં છે ને એટલું બધું આપણે ઝાડા કાઢી તો કરવી નહીં, પણ એક મિનિટ લાઇટ ચાલુ કરવા દો, કાળીઓ લાગુ. એન્ડમાં આપણે કોઈ જાજુ બોલવું નથી, બટ કીર્તિ પટેલ સાંભળજે મારી વાત. ગુજરાતી માણસ છે ને એ સાચા માણસની હારે જ જશે. તારા જેવી લુચ્ચી છે ને 11 વાગે આવીને ગમે તેમ ભોગ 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 કરશે ને એનાથી છે ને ગુજરાતી માણસને કાંઈ ફરક નહીં પડે. અને જે પ્રૂફોની વાત કરે છે ને તું, એ પ્રૂફો તારી પાસે જ રાખજે. કેમ કે જે માણસ ગરીબોની સેવા કરે છે ને એ આજે બી અમારા માટે ભગવાન છે અને કાલે બી અમારા માટે ભગવાન જ રહેશે. બીજી વસ્તુ, તું રોજ આવે સ્ટોરી મૂકે, આ મૂકે, એક ફેમ મેળવવાના કારણે એક સાચા સાચા એવા સારા માણસ ઉપર તું આરોપ નાખીને બેસી ગઈ. તારી જણેતાને લાજ આવી જોવે.
તારા ખુદના મા બાપ તારા ઉપર ભરોસો નતા કરતા, હવે એ મા બાપોના તું કોલ કરીને રેકોર્ડિંગ મુકાવે છે, આ ગામમાં આ કરી નાખ્યું, તે કરી નાખ્યું. કીર્તિ પટેલ, તારે બધું જોવાનું નથી કે ખજૂરભાઈ શું કરે છે અને ખજૂરભાઈએ શું નથી કર્યું. એ બધું જ અમે ગુજરાતની પબ્લિક જાણીએ છીએ અને જાણતા જ રહેશું. અને તારા જેવી લુચ્ચી કે એવી માણસના આવવાથી અમને કાંઈ ફરક નહીં પડે. સો પ્લીઝ, આ બધું રિમેમ્બર કરું છું કે તું આ બધા વે મૂકી દે, કાંઈ ફરક નથી પડવાનો. ખજૂરનો માથાનો વાળ ના કહે ગાંડી, આખું ગુજરાત એની હારે છીએ. જય માતાજી.